vadodara શહેરના છાણી વિસ્તારમાં યોગીનગર ટાઉનશીપ પાસેની ખુલ્લી જગ્યામાં આવેલા બોરવેલના ખાડામાં નાની બાળકી પડી ગઈ હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં બોરવેલમાં 10 ફૂટ નીચે ઉતરી ગયેલી બાળકીને બચાવવા માટે લગભગ 20 મિનિટ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યા બાદ બેભાન અવસ્થામાં બાળકીને બહાર કાઢી લેવામાં આવી હતી, જે બાદ 108 મારફતે સારવાર અર્થે ખસેડાતા હાજર તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના છાણી વિસ્તારમાં રામાકાકાની ડેરી પાસે યોગીનગર ટાઉનશીપ આવેલી છે, જે ટાઉનશીપ નજીક એક ખુલ્લી જગ્યામાં શ્રમજીવીઓ કાચા બાંધકામમાં વસવાટ કરતા હતા, જ્યાં તાજેતરમાં કરવામાં આવેલા બોરવેલનો ખાડો ખુલ્લો છોડી દેવામાં આવ્યો હતો. આજે 11 વાગ્યાના સુમારે એક 3 વર્ષની નાની બાળકી રમતા રમતા બોરવેલના ખાડામાં સરકી પડી હતી. બાળકીના પરિવારજનોને તેની જાણ થતાં બચાવો બચાવોની બુમરાળ મચાવી મૂકી હતી, જે બાદ મદદ માટે દોડી આવેલા અન્ય લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ સાથે છાણી પોલીસ મથકનો સ્ટાફ તેમજ 108 એમ્બ્યુલન્સ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા રસ્તાની મદદથી બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, જ્યાં 20 મિનિટ સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ બાળકીને બેભાન અવસ્થામાં બહાર કાઢવામાં આવી હતી. બાળકીનો શ્વાસ રૂંધાયો હોય તેણે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, જે બાદ તેણે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં હાજર તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. 3 વર્ષની બાળકીએ જીવ ગુમાવતા પરિવારજનોમાં આક્રંદ છવાઈ ગયો હતો, જ્યારે ખુલ્લા બોરવેલના કારણે વધુ એક માસૂમનો જીવ જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બોરવેલ ખુલ્લો રાખવાની ગંભીર બેદરકારી રાખનાર સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે, ત્યારે છાણી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
યોગીનગર ટાઉનશીપ છાણી ખાતે એક બાળક 10એક ફૂટ ઊંડા ખાડામાં પડેલ છે તેવો કોલ મળ્યો હતો. તેઓને vadodara ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરી ખાડામાંથી અને હોસ્પિટલાઇઝ કર્યા છે અત્યારે બાળકને.
સાહેબ, અગાઉ બી ઘણા બધા બાળકો બોરવેલમાં પડ્યા છે, તો આપને લાગતું નહીં કે અહીંયા કાર્યવાહી કરવી જોઈએ આ રીતના બોરવેલ?
હા, ચોક્કસ ચોક્કસ, જો એમના જો નિયમ અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પડેલું છે.
10એક ફૂટનો ખાડો છે, અંદાજિત 20થી 25 મિનિટ.